નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું 2024નું pratham pariksha માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran 10નું આદર્શ પ્રશ્નપત્રો સહિત બહાર પડી ચૂક્યું છે અને આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો એમાં આજે આપણે dhoran 10 વિષય ગુજરાતીનો વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન બ ખાલી જગ્યાના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે કે નવનીતનું 2024નું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે કે જે pratham pariksha માટે તમારા માટે ખૂબ જ મહત્વનું છે. હા, તો હવે આ તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ અસાઇનમેન્ટનું પુસ્તક તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો, અથવા તમે જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો શરૂઆત કરીએ પ્રશ્ન બ. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે આપણને પ્રશ્ન ક્રમાંક આપ્યા 21 થી 24 અને પ્રત્યેકનો એક ગુણ, બરાબર? એક માર્કમાં ખાલી જગ્યા પૂછાય છે, એવી ચાર ખાલી જગ્યા પૂછાય છે અને અહીંયા ટોટલ આપણને ગુણભાર આપી દીધો છે 4. તો હવે શરૂઆત કરીએ પદ્ય 1, કાવ્ય નંબર 1 નું. સવાલ નંબર 1 કે ખાલી જગ્યાના દર્શન માત્રથી 71 કુળ તરી જવાય છે. ઓપ્શન છે માતા પિતા, વૈષ્ણવજન કે નરસિંહ મહેતા. તો જવાબ આવશે કે વૈષ્ણવજન. સવાલ નંબર 2, વૈષ્ણવજન મનલોભીને ખાલી જગ્યા છે, કપટ રહિત, પાપી કે માયાળુ? તો જવાબ આવશે કે કપટ રહિત. નંબર 3, વૈષ્ણવજનના મનમાં દ્રઢપણે ખાલી જગ્યા જોવા મળે છે. ઓપ્શનમાં છે તૃષ્ણા, મોહ, માયા કે વૈરાગ્ય. તો જવાબ આવશે વૈરાગ્ય. સવાલ નંબર 4 કે ખાલી જગ્યા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી, નિરાભિમાન, નિંદા કે મોહમાયા? તો જવાબ આવશે મોહમાયા. ત્યારબાદ નંબર 5, વૈષ્ણવજન પદ ખાલી જગ્યા મહાપુરુષને અતિ પ્રિય છે. આ સવાલ આપણે જે કાવ્યની પ્રસ્તાવના છે એમાં પણ આપેલો છે. તો અહીંયા ઓપ્શનમાં આપ્યું છે કે સુભાષચંદ્ર, લાલ બહાદુર શાસ્ત્રી કે ગાંધીજી. તો જવાબ શું આવશે કે ગાંધીજી, કે વૈષ્ણવજન પદ ગાંધીજીને અતિ પ્રિય હતું. ત્યારબાદ પદ્ય 3, કાવ્ય નંબર 3, જે આપણું શીલવંત સાધુને, એ કાવ્યની આપણે થોડી ઘણી ખાલી જગ્યા જોઈએ તો નંબર 1, ગંગા સતી ખાલી જગ્યા માર્ગે આગળ વધેલા હતા. આ પણ આપણી ચોપડીની પ્રસ્તાવનામાં આપેલું છે. ઓપ્શન છે ભક્તિ, યોગ કે જ્ઞાન. તો જવાબ આવશે કે યોગ માર્ગે. નંબર 2, શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય. ઓપ્શનમાં આપ્યું છે ચારિત્ર્યવાન, શરમાળ કે નાશવંત. તો જવાબ આવશે કે ચારિત્ર્યવાન.
સવાલ નંબર 3, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ ખાલી જગ્યા હોય છે, સદાચારી, નિર્મળ કે પવિત્ર? તો જવાબ આવશે કે નિર્મળ. સવાલ નંબર 4, ગંગા સતી ખાલી જગ્યાને સંતના વચનોમાં વિશ્વાસ રાખવા કહે છે. તો માનબાઈ, જાનબાઈ કે પાનબાઈ? તો જવાબ આવશે પાનબાઈ. નંબર 5, ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે. તો ઓપ્શન આપ્યા છે ગુણવંત, ધીમંત કે શીલવંત. તો જવાબ શું આવશે? શીલવંત. ત્યારબાદ પદ્ય 5, આપણું કાવ્ય નંબર 5 જે દીકરી છે એ કાવ્યની આપણે થોડી ઘણી ખાલી જગ્યા જોઈએ. તો નંબર 1, દીકરી ગઝલમાં દીકરીના ખાલી જગ્યા સ્થાનની સંવેદના લેખાય છે. ઓપ્શનમાં છે હેતભર્યા, ગૌરવભર્યા કે સુગંધભર્યા? તો જવાબ આવશે ગૌરવભર્યા. નંબર 2, સુર શરણાઈ અને ભીડ દ્વારા ખાલી જગ્યાનું દ્રશ્ય સ્ફુટ થાય છે. કૌંસમાં આપ્યું છે લગ્નનું, મૃત્યુનું કે જન્મદિનનું? તો જવાબ આવશે લગ્નનું. નંબર 3, દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યાની ઝલકમાં દેખાય છે. પરી, લક્ષ્મી કે દેવી? તો જવાબ આવશે દેવી. આજે આપણી જે કાવ્ય પંક્તિ છે એમાં બધા શબ્દો આપેલા જ છે. સવાલ નંબર 4 કે કવિ બેદિલના મતે દીકરી એટલે ખાલી જગ્યા. હવે આજે એક માર્કમાં પણ આવો સવાલ આવે છે. તો કૌંસમાં આપ્યું છે વહાલનો દરિયો, સ્નેહનું ઝરણું કે પિતાનો સહારો? તો જવાબ આવશે સ્નેહનું ઝરણું. ત્યારબાદ પદ્ય 7, કાવ્ય નંબર 7, હું એવો ગુજરાતી, આ કાવ્યની ખાલી જગ્યામાં નંબર 1, કવિએ ધ્યાનને ખાલી જગ્યા રંગનું કહ્યું છે, સફેદ, લીલા કે ભગવા? તો જવાબ આવશે ભગવા. નંબર 2, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ મીરાની ખાલી જગ્યાને યાદ કરે છે. કૌંસમાં આપ્યું છે આખ્યાન, કરતાલ કે જંતર? તો જવાબ આવશે કરતાલ. નંબર 3, હું એવો ગુજરાતી પદ્યમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. તો કૌંસમાં ઓપ્શનમાં આપ્યું છે નર્મદા, મચ્છુ કે તાપી? તો જવાબ આવશે નર્મદા. સવાલ નંબર 4 કે કવિની છાતી ખાલી જગ્યા હોવાથી ગજગજ ફૂલે છે. આ એક માર્કમાં પણ પૂછાઈ શકે. તો ઓપ્શનમાં આપ્યું છે મરાઠી, ગુજરાતી કે બંગાળી? તો જવાબ આવશે ગુજરાતી, કારણ કે કાવ્યનું જ નામ એવું છે કે હું એવો ગુજરાતી. નંબર 5, હું સાવજની ત્રાડ એટલે ખાલી જગ્યા, જેસોરનો સિંહ, સોરી જેસોરનો રીછ, ગીરના સિંહ, કચ્છના ઘુડખર. તો જવાબ આવશે ગીરના સિંહ. આના માટે આપણે પૂરેપૂરી જો કાવ્ય પંક્તિ ચાલતી હોય તો એમાં પૂરેપૂરી લાઈનનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો હશે તો આપણે ખાલી જગ્યાને સરળતાથી સોલ્વ કરી શકીશું. ત્યારબાદ આગળ વધતા પદ્ય 9, માધવને દીઠો છે ક્યાંય, કાવ્ય નંબર 9. નંબર 1 કે માધવને દીઠો છે ક્યાંય ગુજરાતીના ખાલી જગ્યા વિરહના કાવ્યોમાં એક અનોખું કાવ્ય છે. ઓપ્શનમાં આપ્યું છે ગોપી, કૃષ્ણ, રાધા. તો જવાબ શું આવશે? કૃષ્ણ. નંબર 2, કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. કૌંસમાં આપ્યું છે મોરપીંછ, પક્ષીઓ કે માર્ગની ધૂળ. તો જવાબ આવશે કે મોરપીંછ. નંબર 3, પાતાળમાં ખાલી જગ્યા પર પરખાય છે. આ એક માર્કમાં પણ પૂછાઈ શકે છે.
ઓપ્શનમાં આપ્યું છે મયંક, હરિવર કે પ્રતિબિંબ? તો જવાબ આવશે હરિવર. નંબર 4, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ ખાલી જગ્યા છે. આપણે પ્રસ્તાવનામાં પણ આપેલું છે ચોપડીમાં. યમુનાનું વહેણ, કૃષ્ણ મિલન કે કૃષ્ણ વિરહ? તો જવાબ આવશે કૃષ્ણનો વિરહ, કારણ કે અલગ પડવાનું, છૂટું પડવાની વાત થઈ છે. નંબર 5, ખાલી જગ્યા ઝાકળથી નાય છે. આ પણ એક માર્કમાં પૂછાઈ શકે. કૌંસમાં આપ્યું છે રાતરાણી, મોગરો કે કમલીની? તો જવાબ શું આવશે? રાતરાણી. આગળ વધતા પદ્ય 11 જોઈએ. નંબર 1 કે સમગ્ર વિશ્વ ખાલી જગ્યાનો આશ્રમ છે, પંખીઓ, જીવ માત્ર કે સંતો? તો જવાબ આવશે કે સમગ્ર વિશ્વ સંતોનો આશ્રમ છે. નંબર 2, પક્ષીને પામવા કવિ તેના ખાલી જગ્યાને સાંભળવાનું કહે છે. ઓપ્શન છે ટહુકા, ગીત કે રુદન? તો જવાબ આવશે ગીત. નંબર 3, કવિની દ્રષ્ટિએ ખાલી જગ્યા કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળશે. કૌંસમાં આપ્યું છે પાલન, શોષણ કે શિકાર? તો જવાબ આવશે શિકાર. નંબર 4, સૌંદર્ય પામતા પહેલા ખાલી જગ્યા બનવું પડે. આ પણ એક માર્કમાં પૂછાઈ શકે. આપણને ઓપ્શનમાં આપ્યું છે સમાન, સૌંદર્ય કે શિકારી? તો જવાબ આવશે કે સૌંદર્ય. નંબર 5, કાવ્ય નાયક ખાલી જગ્યાને સંબોધતા કાવ્ય રચે છે. બરાબર, આ સમગ્ર કાવ્ય શેને સંબોધીને રચાયેલું છે? તેના ઓપ્શનમાં આપણને આપ્યું છે પક્ષી, જગત કે યુવાન. પણ જવાબ શું આવશે? યુવાન. ત્યારબાદ પદ્ય 13, આપણું જે કાવ્ય નંબર 13 છે વતનથી વિદાય થતા, એની પણ આપણે થોડી ઘણી ખાલી જગ્યાઓ જોઈએ. નંબર 1, કવિના વતનની હદ પૂરી થતા ખાલી જગ્યાને પાછા જવાનું છે. હવે આ પડી પ્રસ્તાવનામાં ઘણા ખરા સવાલો આપ્યા જ છે, એમાંથી પણ આપણે યોગ્ય રીતે ખાલી જગ્યા બનાવી શકીએ. ઓપ્શનમાં આપ્યું છે કૂતરા, બકરા કે બળદ? તો જવાબ આવશે કૂતરા. નંબર 2, વેચાઈ ગયું ઢોર જેમ તલખે ખાલી જગ્યા છોડ્યું ધણ. કોઠાર, કોઢાર, વાછરડા? તો જવાબ આવશે કોઢાર. નંબર 3, હૈયું ઉજરડાય ખાલી જગ્યા ફૂટે. પાન, ફૂલ કે રક્ત ટસિયા? તો જવાબ શું આવશે? રક્ત ટસિયા. નંબર 4, ભારો લઈ ખાલી જગ્યાનું શીરે. આ પણ આપણી કાવ્ય પંક્તિમાં આપેલું જ છે. ભૂતનો, ભાવિનો કે વર્તમાન? તો જવાબ આવશે ભૂતનો. નંબર 5, વતનથી વિદાય થતા કવિ વતન માટેનો ખાલી જગ્યા અનુભવે છે. આનંદ, તલસાટ કે તિરસ્કાર? તો જવાબ આવશે તલસાટ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પદ્ય વિભાગ એટલે કે વિભાગ બી માં પ્રશ્ન બ ખાલી જગ્યાના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.